શીતળા માતની જય. જામનગર જિલ્લો, એનું કલાવડ ગામ છે. પ્રાચીન મંદિરના દર્શન તમને કરાવે ને સાથે સાથે મહાદેવજીનું મંદિર છે અહીંયા બાજુમાં, એ પણ તમને બતાવે. આ બધાય પૂજારી પરિવાર બધાય. આ શીતળામાનું મંદિર, આ શીતળા. પછી ત્યાંથી આગળ
આ બ્રહ્મચારી.
આ બ્રહ્મ સારસ્વતમાં
આ મહાદેવજીનું મંદિર, પ્રાચીન મંદિર.
ઉપર જાઓ.
આ બ્રહ્મચારેશ્વર મહાદેવ મંદિર આ શીતળામાના મંદિરની બાજુમાં જ સરસ મજાનો અલૌકિક જ્યોતના દર્શન પણ છે. મહાદેવની જય. આ હનુમાનજી, હનુમાનજીના દર્શન છે, જુઓ તમે મહાદેવજીના. આરતી કેટલા વાગે થાય?
આરતી ટાઈમ
સાત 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 વાગ્યા હોય, પોણા સાતે.
સાત વાગ્યા થાય આરતી.
સાત વાગે આરતી.
હા, સંધ્યા ટાણું થાય એટલે આરતી થાય ચાલુ.
હા, જો આ મહાદેવજીને જો એની સેવા પૂજા અને એની આ જે ભગવાનનો શણગાર તો જો મહાદેવજીનો, બ્રહ્મચારેશ્વર મહાદેવ. આ જે અખંડ જ્યોત છે, અખંડ જ્યોત અગરબત્તીમાંથી જે શિવ પાર્વતીની જ્યોત આપણા સામે જ ધુમાડાથી તમને દેખાય છે. આમાં અખંડ જ્યોતના દર્શન. મહાદેવની. શ્રી બ્રહ્મચારેશ્વર મહાદેવ કલાવડ. આવતા જાતા જોવાલાયક સ્થળ, દર્શન કરવા આવજો. તમારું નામ?
મારું નામ વિજયાબેન.
વિજયાબેન. આ સેવા પૂજા તમે કરતા હશો ને?
હા હો, અમારા ભાઈઓના વારા આવે એટલે સેવા પૂજા અમે કરીએ.
હા, સેવા પૂજા આરતી સરસ.
હા, આરતી બધું વરસ દે વારો હોય, વારે બદલે એમ.
લ્યો, આ બધાને હવે એક એક વર્ષે વારો આવે.
હા, દિવાળી વારા બદલે.
હા,
અમારા ભાઈઓ અહીંયા રહે, અમે જેતપુર રહીએ છીએ.
છે. હા, પછી શ્રાવણ મહિનામાં તો બહુ જ હશે ને માહોલ?
હા, બહુ જ હો.
શ્રાવણ મહિનામાં.
દર અમાસે ને એમ શિવરાત્રી અમે મહાપૂજા ફરીએ હોતા.
હા
શ્રાવણ મહિનામાં તો બહુ હોય માણસો.
હા, મસ્ત, સરસ. લ્યો, અહીંયા અન્નપૂર્ણામાનું મંદિર,
હા, અન્નપૂર્ણામાનું મંદિર અહીંયા છે.
આ બાજુ અન્નપૂર્ણામાનું મંદિર. હા, આ અન્નપૂર્ણામાનું મંદિર એ બસ સરસ છે. માતાજી.
આ સતીમાનું એટલે પુરા ને
આ સતી સતીમાં સુરાપુરાનું આ ધૂણો છે જો.
હા. આ ધૂણા.
હા.
અહીંયા અન્નપૂર્ણામાનું ને આશાપુરામાનું મંદિર.
અન્નપૂર્ણામાં.
હા, ખોડિયાર. ખોડિયાર.
હા, ખોડિયારમાં, અન્નપૂર્ણામાં, આશાપુરામાં.